સન 2021માં ચર્ચાસ્પદ અપહરણ તેમજ રૂપિયા 3 કરોડની ખંડણી લેવા બાબતે ઉમરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં લાજપોર જેલમાંથી વચગાળાની રજા લઈ ફરાર થયેલા કેદીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ કમિશનર સુરત શહેર નાઓએ ગણેશ ચતુર્થી તહેવાર અનુસંધાને શહેર વિસ્તારમાં અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી ગંભીર ગુનાઓમાં જેલમાંથી પેરોલ ફર્લો રજા લઈ ફરાર થઈ ગયેલા કેદીઓને પકડી પાડવા ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપી હોય, જે અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ નાઓએ ગુનેગારોને પકડી પાડવા આપેલ સૂચનાને માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ડીસીબી પોલીસ સ્ટેશનની રાહબરી હેઠળ નાસતા ફરતા સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન નાસતા ફરતા સ્કોડના પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકતને આધારે ગોડાદરા દિવધ રોડ પાસેથી કેદી સંતોષ ઉર્ફે શાહિદ સુનિલભાઈ પાટીલ, ઉંમર 30, ધંધો નોકરી, રહેવાસી ડબ્લ્યુએસ આવાસ, બિલ્ડિંગ નંબર B4, room number 16, Bombay market, Punagam road, Surat શહેરનાને ઝડપી પાડેલ છે. મજકૂર કેદી ઉમરા પોલીસ સ્ટેશન પાર્ટ 1 ગુના રજિસ્ટર 201/2021, ઇપિકો કલમ 365, 364A, 120B, 307, 341, 342, 504, 506(2) તથા આર્મ્સ એક્ટ 25(1)(b), 27 તેમજ જીપી એક્ટ કલમ 135 મુજબના ગુનામાં લાજપોર જેલ, સચિન, સુરત ખાતે જ્યુડિશિયલ કસ્ટડીમાં કાચા કામના કેદી તરીકે હતો. તેણે પરિવારને આર્થિક રીતે મદદરૂપ થવા માટે 18/8/2024ના રોજથી દિન 10ની વચગાળાની રજા ઉપર આવેલ હતો, જે બાદ તે જેલમાં હાજર ન થઈ ફરાર થઈ ગયો હતો. હકીકત એવી રીતની છે કે 28/1/2021ના રોજ ફરિયાદીનો દીકરો કોમિલ, ઉંમર 36, વહેલી સવારે મોટરસાયકલ લઈ જીમમાં જતો હતો. તે વખતે ઘોડદોડ રોડ મિલ્ક પેલેસ સામેની ગલીમાં જાહેર રોડ ઉપરથી આવતા હાલ પકડાયેલ આરોપી અને તેના આઠ સાગરીતોએ મળીને એકબીજાની મદદગારીથી કાવતરું રચી કોમિલની બાઇકને ટક્કર મારી પાડી દઈ તેનું સ્કોડા ગાડીમાં અપહરણ કરી લઈ જઈ કોમિલના ફોન ઉપરથી ફરિયાદી પાસેથી રૂપિયા 3 કરોડની ખંડણી માંગી રૂપિયા 1 કરોડની ખંડણી લઈ ફરિયાદીના દીકરા કેમિલને કીમ હાઈવે ઉપર મૂકીને નાસી છૂટ્યા હતા. સદર ગુનામાં આરોપી લાજપોર જેલમાંથી વચગાળાની રજા ઉપર બહાર આવીને ફરાર થઈ ગયો હતો. તેના વિશે ખાનગી બાતમીદાર થકી મળેલી માહિતીને આધારે કેદીએ જેલમાંથી બહાર આવ્યા બાદ કોઈ ઓળખી ન શકે તે માટે હેરસ્ટાઇલ અને લુક બદલી નાખી ફરતો હોય, જેને મળેલ બાતમીને આધારે સદંતર વોચ કરી આજરોજ પકડી પાડવામાં આવેલ છે.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.